દિવાળીના તહેવારને ધ્યાને રાખી ST નિગમ દ્વારા તારીખ 26થી 30 ઓક્ટોબર દરમિયાન સુરતથી 2200 એક્સ્ટ્રા બસ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે આજે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી હતી. એડવાન્સ બુકિંગ તમામ બસ સ્ટેશનો, ઓનલાઈન બુકિંગ વેબસાઇટ તથા જીએસઆરટીસી એપ પરથી કરાવી શકાશે. વતન જતા મુસાફરોને હાલાકી ન પડે તે માટે ST નિગમ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપતા વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં ST નિગમ દ્વારા દરરોજની 8000થી વધુ બસો 32 લાખ કિલોમીટરનું સંચાલન કરી દૈનિક 23થી 27 લાખ જેટલા મુસાફરોને પોતાના સ્થળ સુધી પહોંચાડે છે. ત્યારે દિવાળીના દિવસોમાં સુરત શહેરમાંથી પોતાના વતન સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાત, દાહોદ, પંચમહાલ સહિત અન્ય જિલ્લાઓમાં તેમજ મહારાષ્ટ્રમાં હજારોની સંખ્યામાં લોકો જતા હોય છે, જેને ધ્યાને લઈને સૌથી વધુ એક્સ્ટ્રા બસો સુરત વિભાગ દ્વારા તારીખ 26થી 30મી ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ, મહારાષ્ટ્ર સહિત વિવિધ સ્થળોએ 2200 જેટલી વધુ બસો દોડાવવામાં આવશે. વધુ માંગ હશે તો વધુ બસો ફાળવવાની પણ નિગમની તૈયારી છે. એક્સ્ટ્રા બસોનું સંચાલન સાંજે 4થી રાત્રે 10 કલાક સુધી રહેશે, જે માટે મુસાફરો એડવાન્સમાં ટિકિટ તેમજ ગ્રુપ બુકિંગ પણ કરાવી શકશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને ST વિભાગ દ્વારા યોજના હેઠળ તેમની સોસાયટીથી વતન સુધી પહોંચાડવામાં આવશે. આ સાથે મહારાષ્ટ્ર તરફના મુસાફરો માટે પણ ST નિગમ દ્વારા ઉધના બસ સ્ટેશનથી એક્સ્ટ્રા બસો નવાપુર, નંદુરબાર, ધુલિયા, શહદા ખાતે મુકાશે. તારીખ 14/9/2024થી તારીખ 25/10/2024 દરમિયાન એક્સ્ટ્રા બસોનું group booking ST central bus station Surat તેમજ અડાજણ બસ પોર્ટ ખાતે આવેલ સુરત સિટી ડેપોથી કરી શકાશે. આ સાથે જ બસોનું advance booking ST central bus station, Adajan Udhna bus station, Kamrej bus stand, Kadodara bus station તેમજ નિગમના તમામ બસ સ્ટેશનો ઉપરાંત ST દ્વારા નિમાયેલા બુકિંગ એજન્ટો, મોબાઈલ એપ તથા નિગમની વેબસાઇટ પરથી પણ ઓનલાઈન ટિકિટ બુકિંગ કરી શકાશે.
તારીખ 26થી 30/10/2024 સુધી દિવાળીના તહેવારો દરમિયાન પોતાના વતનમાં જવા માટે સુરતમાં વસતા સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાતના, દાહોદ, પંચમહાલના શ્રમજીવીઓ માટે 2200થી વધારે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન ધારુકા કોલેજ, વરાછા રોડ ખાતેના મેદાનમાંથી કરવામાં આવશે. તારીખ 26થી 30 સુધી સાંજે 4 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી આ બસોનું આયોજન ત્યાંથી કરવામાં આવ્યું છે.
તારીખ 26થી તારીખ 30 ઓક્ટોબર દરમિયાન સાંજે 4થી 10 વાગ્યા સુધી સૌરાષ્ટ્ર તરફની એક્સ્ટ્રા બસો ધારુકા કોલેજ, વરાછા રોડ ખાતેના મેદાનમાંથી તથા દાહોદ, ગોધરા, ઝાલોદ, પંચમહાલ તરફની બસો ST સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેના ગ્રાઉન્ડમાંથી તેમજ અડાજણ બસ પોર્ટથી ઉપડશે. વધુમાં ટ્રાફિકના ઘસારાને ધ્યાને લઈ તારીખ 31/10/2024થી તારીખ 6/11/2024 લાભ પાંચમ સુધી વડોદરા અમદાવાદનો એક્સ્ટ્રા બસો સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનથી ઉપડશે.
દાહોદ, ગોધરા, ઝાલોદ, પંચમહાલ તરફનું સંચાલન ST સેન્ટ્રલ બસ સ્ટેશન સામેના ગ્રાઉન્ડમાંથી જ તેમજ અડાજણ બસ પોર્ટ ખાતેથી 26થી 30 તારીખ સાંજે 4થી રાત્રે 10 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્ર તરફના મુસાફરો માટે પણ નિગમ તરફથી એક્સ્ટ્રા બસો નવાપુર, નંદુરબાર, ધુલિયા અને સહદા માટે મૂકવામાં આવનાર છે, જે ઉધના બસ સ્ટેશન પરથી ઉપાડવામાં આવશે. આનો બી સમય અને તારીખ 26થી 30 સાંજે 4થી રાત્રે 10 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે.
Bureau report, S24 news, Surat.